અમદાવાદવાસીઓમાં હવે એક નવો ક્રેઝ દેખાઈ રહ્યો છે, એ છે કોલ્ડ પ્લે બેન્ડનો ક્રેઝ. જી હા, અમદાવાદમાં આવેલા વિશ્વના સૌથી મોટા નરેન્દ્ર મોદી ક્રિકેટ સ્ટેડિયમમાં કોલ્ડ પ્લે બેન્ડનો લાઈવ કોન્સર્ટ યોજાવા જઈ રહ્યો છે, જેના પગલે અમદાવાદ સજ્જ છે. કોલ્ડ પ્લે કોન્સર્ટ માટે ટ્રાફિક રૂટ પણ ડાયવર્ટ કરવામાં આવ્યા છે. જનપથ ચાર રસ્તાથી મોટેરા સ્ટેડિયમ જતો રસ્તો બંધ કરવામાં આવશે. અગિયારસો જેટલા પોલીસ કર્મીઓ ટ્રાફિક બંદોબસ્ત સાથે જોડાશે. સ્ટેડિયમની આસપાસ પંદર જેટલા પાર્કિંગ સ્ટેન્ડ બનાવવામાં આવ્યા છે. આયોજકો દ્વારા શો માટે પાર્કિંગ જે છે તે પણ હટાવવામાં આવ્યું છે. આ સાથે એપ દ્વારા પાર્કિંગ બુક કરવામાં આવશે અને સીધા પાર્કિંગ સ્થળ સુધી લોકો પહોંચી શકશે. કોલ્ડ પ્લે કોન્સર્ટને લઈ યુવાનોમાં એક અનોખો જ આનંદ જોવા મળ્યો, તો અમદાવાદ પોલીસ પણ હવે સતર્ક થઈ છે અને અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ દ્વારા સમીક્ષા કરવામાં આવી છે. મહિલાઓ વધુ પ્રમાણમાં આવતી હોવાની લઈને ક્યાંક ને ક્યાંક કાઉન્ટર પણ ઊભા કરવામાં આવ્યા છે, એ પણ ચેકિંગ કાઉન્ટર, કે કોઈ અનિચ્છનીય બનાવ ન બને. પોલીસ કમિશનરે સુરક્ષામાં કોઈ ચૂક ન રહે તે માટે સૂચન પણ આપી દીધું છે. પચીસ અને છવ્વીસ જાન્યુઆરીએ કોન્સર્ટનું આયોજન કરવામાં આવશે. કોન્સર્ટના દિવસે એક લાખ રિક્ષા રહેશે સ્ટેન્ડ બાય. અત્યારથી જ ટેક્સી માટે બુકિંગ હાઉસફુલ જોવા મળી રહ્યું છે. અમદાવાદમાં હવે પચીસ અને છવ્વીસ તારીખે કંઈક અલગ જ નજારો જોવા મળશે.